નમસ્કાર. આજ આપણે એક એવા શિક્ષકની વાત લઈને બેઠા છીએ કે જેનું ખરેખર સમર્પણ અથવા તો જે કાંઈ એની મહાનતા છે એને આપણે વંદન કરવાની ઈચ્છા થાય એવું ખેડા જિલ્લાનું ગંભીરા ગામ અને એ ગંભીરા ગામની પ્રાથમિક શાળામાં કરુણાશંકર નામના માસ્તર નોકરી કરે, ગામમાં ને ગામમાં રહે, બાળકોને બહુ જ પ્રેમથી ભણાવે. નર્મદા કરુણાશંકર આવે એટલે શાળામાં બધો બાળકો સહિતનો બગીચો ખીલી ઉઠે. એનું વ્યક્તિત્વ એટલું, દરેકને પ્રેમથી ભણાવે, કડક થાય, સજા કરે અને છતાંય પાછા તરત જ એનો પસ્તાવો કરીને એ બાળકને પાછું, એટલે એટલું બધું સરસ શિક્ષણ ચાલતું હતું એની કોઈ વાત નહીં. એટલે કરુણાશંકરનો આવવાનો સમય ફિક્સ કે 10:30 આવી જાય, જવાનો સમય કોઈ ફિક્સ નહીં. બાળકોને જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી, જ્યાં સુધી બાળકો ન શીખી રહે ત્યાં સુધી સાંજના 7 વાગે, 8 વાગે આખા ગામને હૈયે ધરપત કે ભાઈ આવો માસ્તર તો આપણા ગામમાં કોઈ દી ન મળે. અને એ પ્રાથમિક શાળામાં કામ ચાલે. અને એમાં એક દિવસ ગામમાં ભવાયા રમવા આવ્યા. ભવાયા એટલે અત્યારે તમે જે આ રામા મંડળ જોવો છો એ રીતે. ત્યારે તો કોઈ આવા ફિલ્મોના કે મોબાઈલના ને એવા કોઈ સાધનો હતા નહીં, બધા મનોરંજન માટે ભવાઈ કરાતી. હવે એમાં ભવાઈ આવ્યા એટલે છોકરાઓમાં વાતોચીતો થવા મળે કે આજ રાતે ભવાઈ આવ્યા છે, આપણે જોવા જવું, આમ તેમ ફલાણું. અને છોકરાઓને રજા આપી અને કરુણાશંકર માસ્તર ઘરે આવ્યા. દરરોજ નતર નિયમ આવી ખાટલી ઉપર બેસે, મોઢું બોઢું ધોવે, હાથ પગ ધોવે, પાણી પાણી પીવે અને એમના ઘરેથી બેન છે એ ચા પાણી પાય અને પછી સુખ દુઃખની વાતો કરે, સાંજ પડે વાળું કરીને સૂઈ જાય. હવે એના બદલે આનો આ ચહેરો આખો ફરી ગયેલો. એની પત્નીને ચહેરો જોઈને આ માસ્તર કેમ, શું થયું, કાંઈ તકલીફ થઈ, કાંઈ આપત્તિ આવી, કોઈ મુશ્કેલી પડી, કોઈ કાંઈ તમને કહ્યું, તમારું કોઈ અપમાન કર્યું? કે ભાઈ ના ના, એવું કાંઈ નથી, એ તો ક્યારેક એવું થઈ જાય એમ એમ કરીને વાતને રોળી ટોળી નાખી. રાત્રે જમવા બેઠા તો અડધુંય ન જમ્યા, થોડી ખીચડી ખાધી, થોડોક એક બે દૂધના ઘૂંટડા ભર્યા અને થાળીને અન્નને નમસ્કાર કરી ઊભા થઈ ગયા. ફળિયામાં ખાટલો નાખીને સૂતા. આકાશના તારાઓ બધા ટમટમતા હતા, ચંદ્ર પૂર્ણ કળાએ ખીલ્યો હતો, પ્રકૃતિને ખૂબ આનંદ હતો. પણ માસ્તરના હૈયે મોટો અજંપો હતો કે અરર, આ ભવાયા આખી રાત રમશે, જેવા દેવી વાતું કરશે, એમાં એ બાયુને નચવશે અને દ્વિઅર્થી ભાષાઓ બોલી અને લોકોનું મનોરંજન કરશે, પણ હકીકતે મારા છોકરાઓના સંસ્કાર બગડશે, મને એ બીક છે. આખી રાત ઊંઘ ન આવી. માસ્તર પડખા ફર્યા કર્યા અને પછી તો એના પત્નીએ પણ એક બે વાર પૂછ્યું, પણ કે કાંઈ નહીં, હુઈ જાય, મને આમ મજા જેવું નથી, એટલે એવું છે એમ કરીને વાત કરી નહીં. અને સવારમાં એ કરુણાશંકર મહારાજે એક મનની અંદર કંઈક સંકલ્પ કર્યો અને સવારમાં પોરમાં નીકળ્યા અને ભવાઈયાઓ બધી પોતાની ભવાઈ પૂરી કરી અને આરામ કરતા હતા. 10 વાગ્યાની આજુબાજુ માસ્તરે એના નાયકને જગાડ્યો. નાયક જાગ્યો કે આવો માસ્તર લાગો છો? કે હા, માસ્તર છું. આજ કેમ રહી રમત તમારી? અરે કે બહુ મજા આવી ગઈ, બહુ ફાળો સારો થયો, 50 રૂપિયા ફાળો થયો, બહુ સારું. એટલે કેટલા દિવસ તમે રોકાવાના છો? તો કે 3 દિવસ. આજ એક દિવસ ગયો, કાલે ને પરમ દિવસે. તો 50-50 રૂપિયા લેખે આપણે ગણીએ તો 150 રૂપિયા જેવું તમને મળે ને? તો કે હા. એ માસ્તરે પોતાની બંડીમાંથી 150 રૂપિયા કાઢી અને નાયકને આપ્યા કે તમે, મારી નમ્ર વિનંતી છે કે તમે બીજે ગામ વ્યા જાઓ, તમને 2 દિવસનું તો મેં તમને આપી દીધું અને તમે વ્યા જાઓ કે એથી મારા છોકરાના સંસ્કાર ન બગડે, કંઈક બધું એવું શીખી જાય છે કે એની જિંદગી બગડી જશે, એટલે તમે અત્યારે ને અત્યારે નીકળી જાઓ. નાયક પણ ચક્કર ખાઈ ગયો કે ઓહો, આવા માસ્તરની અંદર ગામના છોકરાઓ માટે આટલી બધી ભાવના. એટલે એણે પણ માસ્તરને પગે લાગ્યા, હું કોઈક શિક્ષક પાસે તો ભણ્યો છું, હું કોઈનો વિદ્યાર્થી છું સાહેબ, કાંઈ વાંધો નહીં, હાલો હું અત્યારે જ તમે કહો એ પ્રમાણે મારા બધો રસાલો ફેરવી લઉં છું. અને એ ભવાયા બીજે દિવસે બપોર થયું ત્યાં ગામ ખાલી કરીને વયા ગયા. અને માસ્તર ઘરે આવીને એને નિરાંતે હાશ ભગવાન મારી પ્રાર્થના ઠાકોરજી તે સાંભળી. અને પછી હવે એક તો એ 3 મહિના 1.5 મહિનાનો પગાર 150 રૂપિયા દઈ દીધો, હવે ઘરમાં પૈસો નહીં. એટલે એ માસ્તરે નક્કી કર્યું કે 3 મહિના સુધી હું ઘી નહીં ખાઉં, 3 મહિના સુધી હું દૂધ નહીં ખાઉં, 3 મહિના સુધી હું લીલી શાકભાજી નહીં લઉં. અને એવી રીતે ધીમે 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 કરી અને બચત કરી અને પોતાના પાછા કુટુંબનું બજેટ છે એ લેવલમાં લાવ્યા. આજે પણ એ કરુણાશંકર માસ્તરની ત્યાં ગંભીરા ગામની અંદર દેરી બનાવવામાં આવેલી છે, એના દર્શન પણ મેં કરેલા છે. અત્યારે તો હવે કંઈ સમયની તપાટમાં ખબર નથી, પણ આજથી હું 40 વર્ષ પહેલાંની વાત કરું છું. એટલે આવા તો આપણા નિષ્ઠાવાન શિક્ષકો હતા. એટલે એના કારણે સમાજમાં શિક્ષણ પણ એટલું સરસ હતું, ધર્મ એટલો સરસ, રાજકારણ એટલે કે રાજાશાહી કે કોઈ પણ ધારાસભ્યો હોય તો એ પણ એટલા બધા બધા સેવાના હેવા પડી ગયેલા અને બધાને નિષ્ઠાથી કામ કરવાની એક પોતાની નેમ હતી. એટલે આજે આ સમયમાં પણ આજે આપણે આને યાદ કરીએ ત્યારે ચોક્કસ આપણને ગૌરવ થાય. જય માતાજી.